આ તરફ વડોદરા ભાજપના નગરસેવક કલ્પેશ પટેલે માફી માંગી છે. વિવાદિત પોસ્ટને લઈને ક્ષત્રિય અને પાટીદાર સમાજની તેમણે માફી માંગી. કલ્પેશ પટેલે સોશિયલ મીડિયામાં વિવાદિત પોસ્ટ મૂકી હતી. રૂપાલાના વિરોધને દેશ વિરોધી કાવતરું ગણાવ્યું હતું. કલ્પેશ પટેલે ગણતરીની મિનિટોમાં જ આ પોસ્ટને ડિલીટ કરી હતી. કલ્પેશ પટેલે આ ભૂલને સોશિયલ મીડિયા ટીમની ભૂલ ગણાવી. સોશિયલ મીડિયાની ટીમને માફ કરવા માટે અપીલ કરી.
મારું માનવું છે કે જે મેસેજ Viral થયો છે તે હર કોઈના મોબાઈલમાં ફોરવર્ડ થઈ રહ્યો છે. એવો જ મેસેજ એક મારા મોબાઈલમાં પણ ફોરવર્ડ થઈને આવેલો અને ફોરવર્ડ થતા આવ્યા હતા, મારા જે સોશિયલ મીડિયાની ટીમ છે એને મને ધ્યાન દોર્યું કે ભાઈ, આ ટાઈપનો મેસેજ આવ્યો છે. અન્ડરસ્ટેન્ડિંગ થતાં એ લોકોએ જે અપડેટ કરીને ધ્યાન પર આવતા તરત જ આપણે મેસેજ જે એકચ્યુઅલ પહોંચાડવાનો હતો એ મેસેજ અમે પહોંચાડીને અમે દિલગીરી પણ વ્યક્ત કરી હતી. અને આજે કોઈ પણ વસ્તુની ભૂલ થઈ હોય તો એની અંદર દિલગીરી વ્યક્ત કરવામાં સહેજે શરમ ના રાખવી જોઈએ અને સોશિયલ મીડિયાની ભૂલ હતી એની માટે દિલગીરી વ્યક્ત કરી.